જાફરાબાદ પંથકમાં પડેલા ધોધમાર વરસાદથી બંદરકાંઠા વિસ્તારોમાં સાગર ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અમરેલીના જાફરાબાદ તાલુકાના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના નાકા અને પવનના તોફાન સાથે ભારે વરસાદ પડી સૌરાષ્ટ્રના કોસ્ટલ વિસ્તારોમાં સાગર ખેતીનું વિશાળ નુકસાન થયું છે.
વરસાદ જે આજનો વરસાદ થયો છે એને અંદર બંદરમાં ઓછામાં ઓછી દસથી બાર કરોડનું નુકસાન થયેલું છે. અગાઉ જે એક મહિનાથી માછીમારો રોજીરોટી વગરના છે, એમાં વાવાઝોડા દરમિયાન અથવા જે અતિવૃષ્ટિ અને એમાં જાનહાની પણ થઈ છે. અને હાલમાં જે આ વરસાદ થયો એમાં અમારે જાફરાબાદ બંદરની અંદર બોમ્બે ડક બુમલા મચ્છીની ફિશિંગ હોય છે, જે બુમલા મચ્છી દૂર દૂરથી લાવી અને કાંઠે લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે. અને આવો વરસાદ જે કમોસમી પડે તો આ મચ્છીની અંદર જીવાત બેસી જાય અને એને ફેંકવામાં આવે છે. તો જે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિની અંદર જે રાહત મળે છે એવી રીતના માછીમારોને પણ થોડી રાહત મળે એવું સરકારે વિચાર કરવો જોઈએ.